હલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. હે વાલા હરિભક્તો, આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તમાંના એક એવા વારણા ગામના પૂતળીબાઈનું આખ્યાન સાંભળીશું. આ આખ્યાન સાંભળી તેમાંથી એ આપણે જાણીશું કે મહારાજની કળા, જે એની રીત છે, જેનું ચરિત્ર છે એ અકળ છે. મહારાજની અકળ કળા છે. મહારાજ તેના ઘરે જમ્યા હતા ત્યારે કેવું દિવ્ય ચરિત્ર કર્યું હતું. જોનારાને તો એવું લાગે કે આ પ્રગટ ભગવાન કહેવાય છે, પણ આમને તો કઈ ખીચડી ખાવાની ખબર પડતી નથી, તો આ અનંત લોકોના કલ્યાણ કેવી રીતે કરશે? તો ચલો, આવું ખૂબ સરસ દિવ્ય આખ્યાન છે જેમના ઘરે થયું હતું એ છે વારણા ગામના પૂતળીબાઈ. તો આપણે સૌ કોઈ સાથે મળીને આ વારણા ગામના પૂતળીબાઈનું પવિત્ર અને દિવ્ય એવું આખ્યાન સાંભળીએ. તો કે હે વાલા હરિભક્તો, કુંભાર નિંભાડામાંથી માટલા કાઢીને જુએ કે કાચું તો નથી રહ્યું ને? બાઈઓ રાંધતા રાંધતા રસોઈ ચાખીને જુએ કે મસાલા વધ ઘટતો નથી ને? સુતાર લાકડું છોલતા કાણે આંખ કરી જુએ કે ક્યાંય ઊંચું નીચે તો નથી ને? લુહાર લોખંડ પર પાણીનો છાંટો નાખી જુએ કે બરાબર ગરમ તો થયું છે ને? શિક્ષક પણ વિદ્યાર્થીની પરીક્ષા લઈને તપાસ કરે છે કે છોકરાઓ બરાબર અભ્યાસમાં છે કે નહીં. એમ ભગવાન પણ ભક્તના પારખા લેવા અનેક લીલા ચરિત્રો કરી ભક્તને ચકાસે છે. એક વખત વારણાના પૂતળીબાઈને ત્યાં શ્રીજી મહારાજ પધાર્યા. રાતનું ટાણું છે. મહારાજે આવતા જ કહ્યું, અમારે વાળું કરવું છે. ત્યારે પૂતળીબાઈ બોલ્યા કે હા હા, મેં તૈયાર જ રાખ્યો છે. ત્યારે મહારાજ કહે છે કે તો લાવો. એમ કહી મહારાજ તો બેસી ગયા. પૂતળીબાઈએ ખીચડીને દૂધ પીરસ્યા. મહારાજે એક કોળિયો મોંમાં મેલ્યો. એ પછી બોલ્યા, હે પૂતળીબાઈ, દૂધ તો બહુ મીઠું છે, કેટલા ઢોર છે? ત્યારે પૂતળીબાઈ કહે છે કે હે મહારાજ, બે ગાયો વારાફરતી વિવાય છે, તે કોઈ દિવસ દૂધ વિના ન રહે. મારા મોસાળનો વેલો આવેલો છે, તે થોડીક આંચળે આકરી છે, તે દોવા ટાણે આંગળા દુખી જાય, પણ એનું દૂધ તો સાકર ટેટી જેવું, તેથી એને મેલતા જીવ હાલતો નથી. એ મૂત્રોત્તર એ 5 વેતર થયા. તેની વાછડીઓ બધી સોજીને દેવતાય લાગે. એના હાથ જેટલા મોટા કાન અને શિંગડે ટૂંકી, એટલે જોનારાની નજર લાગી જાય, તેથી તેનો મોહ છૂટતો નથી. ગાય એની તો એવી હેવાય, તે દોહવા બેસું તે ટાણે હું શેલૈયો વાળો ત્યારે તમારા ભગત આવીને એનું માથું ખજવાળે ત્યારે પગય ઊંચો ન કરે. એમાંય જો એક દી એને ગામડે જવાનું થયું હોય ને આઘા પાછા કામમાં હોય તો એ ભાંભર્યા કરે અને ટપ ટપ બોર જેવડા આંસુ પાડવા માંડે. એ તો સાંજના ખેતરેથી આવે અને પહેલા એ ઢોરને નીરણ નાખે ને બરડે હાથ ફેરવે ત્યારે સુખ પામે. સવારમાં એને બટકું બટકું રોટલો આપે, ત્યાર પછી વાળું કરવા બેસે. એણે તો એવી હેવાઈ કરી મેલી છે.
પૂતળીબાઈએ તો વાત કરતા મહારાજના થાળ સામે જોયું પણ નહીં ને મહારાજને બીજી વખત પીરસ્યું પણ નહીં. એટલે મહારાજે મનુષ્ય ચરિત્ર માંડ્યું. ખીચડી જમતા જમતા થાળીમાં ઘડીક જમણી બાજુ કાઢે ને ઘડીક ડાબી બાજુ કાઢે, જાણે કે કોઈના ભાગ પાડતા હોય તેવી રીતે મહારાજ થાળીમાં ખીચડી બંને સાઈડ અલગ કાઢે. એ જોઈ પૂતળીબાઈ બોલ્યા કે અરે મહારાજ, આ શું કરો છો? તમને ખાતાય આવડતું નથી? છોકરાની જેમ નખરા શું કરો છો? ત્યારે મહારાજ બોલ્યા કે હે પૂતળીબાઈ, એક મિયાએ પોતાના સગાને જમવાની દાવત આપેલી. એની મા મર્યા પછી જારત માંડેલી. તે કુટુંબ સઘળું ભેગું થઈ જમવા ગોઠવાયું. તેમાં તાહિર અલી, રોશન અલી, હસન અલી, ફિરોજ અલી, ગુલામ અલી સૌ જમવા આવ્યા. એક થાળમાં મીઠો ભાત પીરસાયો. તાહિર અલીએ તે વખતે ભાતના ઢગલામાં મોટો ઊંડો ખાડો કર્યો. તેમાં ખાંડ અને ઘી રેડાયા. એટલે તેણે વાત માંડી કે મારા અબ્બા એક પટેલની વાડીએ ગયેલા ને પટેલ કૂવો સાંકતા હતા. પાણી કુંડીમાંથી ધોરીએ ચડ્યું, ધોરિયો કેટલો લાંબો, એમ બોલીએ આગળ ભાતના ઢગલામાં નાખીને પોતાના તરફ હાથ ખેંચ્યો. ઘી, સાકર અને ભાત અડધા ખેંચી લીધા પોતે, પણ એ ધોરિયા વચ્ચે ઉંદરના ભોણ તે અડધું પાણી ભોણમાં વહ્યું જયું. તે પિયતે પૂરું મળે નહીં એમ કરીને પાંચે આંગળીએથી મોટો ઘીને તરતો કોળિયો મેલ્યો. તે સાંભળી જોઈને રોશન અલી એની ચાલાકી સમજી ગયો. એટલે તેણે પણ ભાતના ઢગલા પર આંગળા મેલીને વાત કરવા માંડી. હા, રોશન અલી બોલ્યો કે ખરી વાત છે તાહિરની. મારા અબ્બાએ કહેતા હતા કે મેં એક બાવાને જોયેલો, એને માથાની જટા એટલી લાંબી કે તેની પથારી કરી સૂતો હતો. તે અહીંથી આ તાહેર અલી સુધી પથારી જાય. એમ બોલી તેણે ભાતને તેના તરફ તાણ્યા. એ જે ફિરોઝને સમજ પડી કે આ માળા ત્રણેય તરકીબ કરી ઘી સાકર તો તેના તરફ તાણી લીધા છે. એટલે તે બોલ્યો કે મેં સાંભળ્યું છે કે કાઠી ભાઈઓ જેવો કોઈનામાં સંપ નહીં, એને કોઈ સાથે કજિયો થાય એટલે તરત ભેળા થઈ જાય. એમ કહી તેણે સૌ તરફના તણાયેલા ભાતને પોતાની તરફ ખેંચી ભેળવી દીધા. ત્યારે પૂતળીબાઈ બોલ્યા કે અરે મહારાજ, વાતુમાં જ રહેવું છે કે કંઈક જમવું છે? પૂતળીબાઈએ ટકોર કરી થાળીમાં નજર ફેરવી તો ખીચડી ઘણી કોરી દેખાય. એટલે તે બોલ્યા કે અરે મહારાજ, તમે બોલતા કા નથી? માંગતા શું શરમ આવે છે? એ કોરે કોરી ખીચડી જમો છો તે? મનમાં બીજા ઘાટ મેલીને સુખેથી જમી તો લો. એમ કહી પૂતળીબાઈ ઊભા થઈ દૂધની બોઘરડી લઈ આવ્યા અને દૂધ પીરસ્યું. મહારાજ હસીને બોલ્યા કે હે પૂતળીબાઈ, તમારો પ્રેમ છે તે અમે શું માંગીએ?
ત્યારે પૂતળીબાઈ બોલ્યા કે હા હા, જોયું હવે પ્રેમ, આ તમારા આંગણા તો જુઓ, દૂધના રેગાડા હાલતા જાય છે. સૌ લોક વાતો કરે છે કે સૌનું કલ્યાણ કરવા અવતારોના અવતારે ભગવાન સ્વામિનારાયણ પ્રગટ થયા છે. પણ આ જોઈને તે બોલે કે આમ તે ખીચડી ખવાય? તેમને તો ખીચડી ખાતાય આવડતું નથી, તો કલ્યાણ શી રીતે કરશે? મહારાજ મંદ મંદ હસ્યા અને કોળિયો મોઢામાં મેલી ચપટી વગાડી બોલ્યા કે હે પૂતળીબાઈ, અમે આમ કલ્યાણ કરીએ. ત્યાં તો પૂતળીબાઈને સમાધિ થઈ ગઈ. અક્ષરધામમાં ગયા તેઓ. ત્યાં દિવ્ય સિંહાસન ઉપર બેઠેલા મહારાજને જોયા. મહારાજ કહે, બોલો પૂતળીબાઈ, અમે કલ્યાણ કરીએ એવા ખરા કે નહીં? ત્યારે પૂતળીબાઈ કહે છે કે હા મહારાજ, અમે તો આ લોકમાં ભટકતા જીવ, તે અબુદ્ધ અને અજ્ઞાની, તે કાંઈ સમજ ન પડે, પણ હવે તમારી કૃપાથી સમજણ અમને આવી છે. મારું તે શું, પણ અનેક જીવનું કલ્યાણ કરનારા છો તમે, એમાં કાંઈ શંકા નથી. એ લોકમાં તમે ભગવાન છો એ કહેવાય એ સાચું છે. તે પછી મહારાજે પૂતળીબાઈને સમાધિમાંથી બહાર કાઢ્યા. બહાર આવતા તેની ચકળ વકળ નજર મહારાજને જોયા કરે તો મહારાજે હજુ એ ખીચડી જમતા દીઠા. એ જ વખતે પૂતળીબાઈ મહારાજના પગમાં પંચાંગ પ્રણામ કરતા બોલ્યા કે અહોહો, આટલા બધા મોટા છો મહારાજ, એ તો આજ મેં જાણ્યું. અટાણ લગણ તો તમે બ્રાહ્મણ છો એમ જાણીને તમને જમાડતી અને નમન કરતી એ બ્રહ્મા હતી હું. આજે આ મનુષ્ય ચરિત્રથી સાચી સમજણ થઈ. મહારાજ હસતા હસતા ખીચડી જમી જળપાન કરી ઉઠ્યા અને જય સ્વામિનારાયણ કહી ચાલતા થયા. પૂતળીબાઈના મનમાંથી શબ્દો વછૂટ્યા, અકળકળા તારી કળી કોણ જાણે, પંડિત વેદ પુરાણ વખાણે, જેણે જેમ જાણ્યું તેમ તાણે રે. હે વાલા હરિભક્તો, મહારાજે અહીંયા માનુષિક ચરિત્ર કર્યું ત્યારે પૂતળીબાઈને તો એવું જ હતું કે આ બ્રાહ્મણ છે એમ સમજીને તેઓ મહારાજને જમાડતા હતા. મહારાજે પોતાનું અક્ષરધામ બતાડ્યું, સમાધિ કરી તેઓ અક્ષરધામમાં ગયા ત્યારે તેમને ખબર પડી કે આ તો સર્વ અવતારોના અવતારી, સર્વ કારણના કારણ અને સર્વના નિયંતા છે. હે વાલા હરિભક્તો, તો કેવું લાગ્યું તમને આ મહાન ભક્ત એવા પૂતળીબાઈનું આખ્યાન? જો આ ચરિત્ર સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. બીજા હરિભક્તોને ખૂબ ભાવ, પ્રેમ અને આદર થકી મોકલજો, જેથી કરીને એ પણ આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તોમાંના એક એવા આ દિવ્ય ભક્ત પૂતળીબાઈનું આખ્યાન ખૂબ દિવ્યતાથી સાંભળે. હે વાલા હરિભક્તો, આ આખ્યાન પરથી આપણે એ સમજ અને જ્ઞાન જરૂર કેળવીએ કે મહારાજને આપણે દિવ્ય ભાવે જમાડીએ. મહારાજ વિશે ક્યારેય મનુષ્ય ભાવ ન આવે, હંમેશા દિવ્યતાનો ભાવ આવે, સર્વોપરીપણાનો ભાવ આવે, અવતારી પરાણનો ભાવ આવે. સર્વ કારણના કારણ અને સર્વના નિયંતા છે, તેનાથી કોઈ પર નથી. સૌથી પર પૂર્ણ પુરુષોત્તમ નારાયણ છે, પરબ્રહ્મ છે, તેવો ભાવ હંમેશા આવે.
પૂતળીબાઈને સમાધિ થયા પછી ખબર પડી કે આ તો ખૂબ મોટા મહારાજ છે, ખૂબ મોટા ભગવાન છે. અત્યાર સુધી તો તેઓ મહારાજને બ્રાહ્મણ છે એમ સમજીને જમાડતા હતા, પણ મહારાજે જ્યારે આ માનુષિક ચરિત્રની સાથે દિવ્ય ચરિત્ર કરી બતાવ્યું, સમાધિમાં અક્ષરધામમાં પુગાડ્યા, ત્યારે ખબર પડી કે આ તો સર્વના નિયંતા છે. હિમાલા હરિભક્તો, આપણે સૌ કોઈ સાથે મળીને હાલતા ચાલતા ઉઠતા બેસતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્રનો જપ કરીએ, જેથી કરીને આપણે ઘરમાં અને આપણા જીવનમાં દિવ્યતા લાવી શકીએ. આપણે સૌ સાથે મળીને ઘરમાં જે કંઈ પણ રસોઈ બનાવીએ તેનો પ્રથમ ભગવાનને થાળ કરીએ. હે વાલા હરિભક્તો, આપણે પ્રભુને પ્રાર્થના કરીએ કે હંમેશા દિવસે ને દિવસે તમારી ભક્તિ વધતી જાય અને તમારામાં દિવ્યતાનો ભાવ ખૂબ દિવ્ય બને એવી કૃપા કરજો. તો હે વાલા હરિભક્તો, ફરી મળીએ. અને હા, જો ચેનલ પર પહેલી વાર જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ચૂકતા, જેથી કરીને દરરોજ તમે આવા નિત્ય આખ્યાનોનો લાભ લઈ શકો. હે વાલા હરિભક્તો, અમારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા નારી રત્ન ભક્તોના દિવ્ય ચરિત્રો છે, ત્યાંથી તમે દર્શન કરી શકો છો અને સાંભળી પણ શકો છો. તો હે વાલા હરિભક્તો, ફરી મળીએ એક નવા નારી રત્નના ભક્ત સાથે, એક નવા ભક્ત ચરિત્ર સાથે, સર્વોપરી ભગવાન સ્વામિનારાયણના એક નવા દિવ્ય ચરિત્ર સાથે. ત્યાં સુધી બધાને ખૂબ ભાવ, પ્રેમ અને હેતથી જાજા કરીને જય સ્વામિનારાયણ.